4, વિષય હિન્દી, પાઠ 3, ગિનતી 1 સે 20. આપણે અભ્યાસ છે એ આગળના વિડીયોમાં સમજ્યા હતા. હવે સ્વાધ્યાય છે આપણે આ વિડીયોમાં સમજીશું. સ્વાધ્યાય પ્રશ્ન 1, गिनती के सही शब्द अंकों के सामने लिखिए. પ્રશ્ન પેલો છે, ગિનતી આપી છે અને સામે ખાલી જગ્યા આપી છે, એની સામે શબ્દ આપ્યા છે, અંક અને શબ્દ છે. અંક સામે સાચો એનો શબ્દ લખવાનો છે. શબ્દ છે એ આડાઅવળા આપ્યા છે, એમાંથી સાચો શબ્દ શોધીને લખવાનો છે. પેલા છે 2, 3, 5, 6, 9, 17, 18 અને 19. સામે આપ્યું છે 17, 6, 9, 2, 18, 19, 5 અને 3. તો દો અંકમાં આપ્યું છે તો સામે શબ્દમાં દો લખવાનું છે. સામેની સાઈડ ચોથો શબ્દ દો છે, એ સામે લખવાનું છે. પછી છે 3, એ સામેની સાઈડ શબ્દમાં છેલ્લો શબ્દ 3 આપ્યો છે, એ 3 અંકમાં આપ્યું છે, એની સામે શબ્દમાં લખવાનું છે. છે 5, એ સામેની સાઈડ શબ્દ આપ્યા છે, એમાં છેલ્લેથી બીજો શબ્દ છે 5, એ 5ની સામે લખવાનું છે. છે 6, તો એ સામેની સાઈડ બીજો અક્ષર આપ્યો છે શરૂઆતથી, તો એ 6 લખવાનું છે. છે 9, એ સામેની સાઈડ શરૂઆતથી ત્રીજો શબ્દ છે 9, એ શબ્દમાં લખવાનું છે. પછી અંકમાં છે 17, એ સામેની સાઈડ પેલો શબ્દ છે એ 17 છે, તો એની સામે લખવાનું છે. પછી છે 18, એ સામેની સાઈડ પાંચમો શબ્દ આપ્યો છે 18, એ 18ની સામે લખવાનું છે. પછી છે 19, સામેની સાઈડ શબ્દ આપ્યા છે, એમાં છેલ્લેથી ત્રીજો અક્ષર છે 19, એ 19 સામે લખવાનું છે. પછી પ્રશ્ન નંબર 2, रिक्त स्थानों में क्रम से સંખ્યા અંક ભરીએ. ખાલી જગ્યા નીચે આપી છે, એ ખાલી જગ્યામાં ખૂટતા અંક લખવાના છે. 1, 3, 5, 7, 9, 10, 12, 14 અને 18 એટલા આપ્યા છે અને બીજી ખાલી જગ્યા આપી છે, ખાલી જગ્યા પૂરવાની છે. 1 પછી કેટલા આવે કે 2, 3 પછી 4, 5 પછી 6, 6 પછી 7 તો આપ્યું જ છે, પછી 7 પછી 8, 9, 10 આપ્યું જ છે. જે નીચેના ખાનામાં આવશે 11, પછી 12 આપ્યું છે, પછી આવશે 13, પછી 14 આપ્યું છે, પછી આવશે 15, પછી 16, 17, પછી 18 તો આપ્યું જ છે, પછી 19 ને પછી 20, બધા અંકમાં લખવાના છે. પછી પ્રશ્ન નંબર 3, रिक्त स्थानों में શબ્દ કી ગિનતી ક્રમિક રૂપ સે લીખીએ. નીચે ખાલી જગ્યા આપી છે, અંકમાં લખવાની, અંકમાં ઉપર આપ્યો તો પ્રશ્ન, હવે શબ્દમાં લખવાનું છે. શબ્દમાં કેટલા આપ્યા છે? 1, 4, 8, 11, 15, 17 અને 20. અને બાકીના ખૂટતા અંક છે, અંક ગિનતી છે એ શબ્દમાં લખવાની છે. 1 પછી કેટલા આવે કે 2, 3, પછી 4 આપ્યું છે, પછી 5, 6, 7, 8 આપ્યું છે, 9, 10, 11 આપ્યું છે, પછી 12, 13 અને 14, 15 આપ્યું છે, 16, પછી 17 આપ્યું છે, 18, 19 અને 20 આપ્યું છે. ખાલી જગ્યા પૂરવાની છે શબ્દમાં.